ધારાસભ્ય કે પોતાના નારાયણ કાર્યાલય ના બે વર્ષ પૂર્ણ થતા નોટબુક વિતરણના કાર્યક્રમ હેતુસર કરોડિયા ગામમાં આવેલા શંકરાચાર્ય પ્રાથમિક શાળામાં નોટબુક વિતરણ કરી હતી તે દરમિયાન મીડિયા દ્વારા કરોડિયા ગામના રોડ અંગેના પ્રશ્ન પૂછતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા પાંત્રીસ વર્ષથી કરોડિયા ગામ નવી ગટર લાઇન પાણીની લાઇન પાણીના નવા બુસ્ટર તે પણ ટાંકી સાથે કામગીરી ચાલી રહી છે એકસો ચૌદ કરોડના ખર્ચ સાથે એસટીપી પ્લાન્ટની પણ કામગીરી કરવામાં આવી રહી છે નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ છે જ્યારે દસ ટકા બાકી છે પહેલા ચોમાસી માટી દસવાની શક્યતા છે જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડશે પણ આવનારા દિવસોમાં નવો અઢાર મીટરનો રોડ મધુનગર ચાર રસ્તા કરોડિયા પ્રાથમિક શાળા એક થઈને દેસાઈપુરા રેલવે ફાટક સુધી રોડ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવી રહ્યો છે ત્યારે આ ફાટકની ઉપર પચાસ કરોડ રૂપિયાના ખર્ચે રેલવે દ્વારા અમારી માંગણીના આધારે બ્રિજ બનાવવા જઈ રહ્યું છે એની આગળ જ બીજા બે રેલવે ગરનાળા છે તેના ઉપર પચાસ કોર્પોરેશન અને પચાસ રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા ચાલીસ કરોડના ખર્ચે બીજો રેલવે ઓવરબ્રિજ બનવા જઈ રહ્યો છે જે બનતા મધુનગર થી છાણી સુધી આખી રોડ લાઈન નવા રોડ સેન્ટર લાઇટિંગ સાથે ભવિષ્યમાં બનવા જઈ રહ્યું છે ચોમાસુ સમાપ્ત પ્રથાની સાથે જ નવા રોડ અને બ્રિજના કામકાજ શરૂ થઈ જશે જેથી કરોડિયા ઉંડેરા ગામની સુરત બદલાઈ જશે તેમ સાહજગંજના

કરોડિયા અને ઊંડેરા ગામ છેલ્લા પાંત્રીસ વર્ષથી જે ઝંખતું હતું એટલે કે ગટર લાઈન પાણીની લાઇન પાણીની નવા બુસ્ટર પંપ ટાંકી સાથે આ તમામ કામગીરી આજે એકસો ને ચૌદ કરોડના ખર્ચે એસટીપી પ્લાન્ટ સાથે ગટર લાઈન અને પાણીની ટાંકીને પાણીની લાઈનનું નવું નેટવર્ક કરોડિયા ગ્રામને મળી રહ્યું છે નેવું ટકા કામગીરી ગટર લાઇનની પાણીની લાઇનની કામગીરી પૂર્ણ થઈ છે હજુ દસ ટકા કામગીરી બાકી છે પહેલાં ચોમાસું આ ગટર લાઈન પૂરાતા પહેલાં ચોમાસે માટી બેસવાની છે ચોમાસું પત્યા પછી નવો અઢાર મીટરનો રોડ એ મધુનગર ચાર રસ્તાથી કરોડિયા પ્રાથમિક શાળા એક પાસેથી થઈને જે દેસાઈપુરાનો રોડ છે રેલવે ફાટક છે ત્યાં લગી અઢાર મીટરનો રોડ બનવાનો છે કોર્પોરેશન બનાવવા જઈ રહ્યું છે આ ફાટકની ઉપર પચાસ કરોડના ખર્ચે રેલવે વિભાગ દ્વારા અમારી માગણીના આધાર પર રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે અને એની આગળ બીજા બે રેલવે ગરનાળા છે એની ઉપર પચાસ ટકા કોર્પોરેશન ને પચાસ ટકા રેલવે ડિપાર્ટમેન્ટ આમ બીજા ચાલીસ કરોડના ખર્ચે બીજો રેલવે ઓવરબ્રિજ બનતા મધુનગરથી છાણી સુધીની એક નવી આખી રોડ લાઈન નવા રોડ સેન્ટર લાઇટિંગ સાથે આપણે ભવિષ્યમાં બનાવવા જઈ રહ્યા છે ચોમાસું પત્તા જ આ રોડની પરિસ્થિતિ પણ બદલાશે અને નવા રોડનું નવા બ્રિજોનું કામકાજ શરૂ થવાનું છે હું પબ્લિકને અનુરોધ કરીશ કદાચ આ ચોમાસામાં નાની મોટી તકલીફ પડશે એ પણ નાની મોટી તકલીફ જ્યાં ખાડા પડશે ત્યાં અમે પેચવર્ક પણ કરાવીશું ત્યાં અમે પુરાણ પણ કરીશું પણ એક ચોમાસું જે પાંત્રીસ વર્ષની આપણી સમસ્યા હતી ગટર લાઈન પાણીની લાઇનની જે વર્ષો જૂની માગણી હતી એ અમે દૂર કરીશું તો એક ચોમાસું નાનું મોટું વેઠવું પડશે પરંતુ આ ચોમાસા પછી આ વિસ્તારની સુરત બદલાઈ જવાની છે હું આપને પણ અનુરોધ કરું છું કે આજનું રેકોર્ડિંગ કરી લો અને પહેલાના રેકોર્ડિંગ પણ કાઢ લો અને એના પછી આવતા ચોમાસા પહેલા આ વિસ્તારની હાલત શું છે એકવાર રેકોર્ડિંગ કરીને લોકોને બતાવું છું કેમેરામેન નવનીત પરમે સાથે સત્યમ નવશંકરને શુભ લસીન્સ કોડ કરના સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર